નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આ વખતે ચારસો પાર મોદી નહીં તો કોણ અને મોદીની ગેરંટી આવા મોટા મોટા સ્લોગન પોલિટિકલ સિટીઝથી લઈ અને ટ્વિટરની હરેક પોસ્ટમાં જોવા મળી રહ્યા છે જ્યાં એક બાજુ તો બીજેપી એકદમ ખુલ્લી રીતે ક્લેમ કરી રહી છે કે તે આ વખતે ચારસો પારનો ડંકો વગાડશે ત્યાં જાને ક્રિટિસાઇઝ કરવા પણ ઘણા લોકો છે થોડાક લોકો તો બીજેપીના ઓવર કોન્ફિડન્સ ઉપર પણ પ્રશ્નો ઊભા કરી રહ્યા છે કે ભાઈ દસ વર્ષોમાં એવો તો કેટલો મોટો તીર મારી લીધો છે કે પોતાની જીત ઉપર આટલો વિશ્વાસ છે ત્યાં જ સવાલ કરવા વાળા એ પણ કહી રહ્યા છે કે ચારસો પાર જ શું કામ આખરે શું કામ બીજેપીની નજર આ જ આંકડા ઉપર આવીને સેટ થઈ ગઈ છે અરે ભાઈ જ્યારે મેજોરિટી ગવર્મેન્ટ બનાવવા માટે બસો સીટો જ ઘણી છે તો પછી આ ચારસો પારનો રટ્ટો શું કામ લગાડવામાં આવી રહ્યો છે આનાથી પહેલાં પણ બે હજાર ચૌદમાં બસો ને બ્યાસી સીટો અને પછી બે હજાર ઓગણીસમાં પણ ત્રણસો ત્રણ સીટ લઈને મેજોરિટી સાથે જીતી છે બીજેપી તો પછી શું આ વખતે આ ચારસો પારનો નારો એક સાયકોલોજીકલ ગેમ છે કે પછી આના પાછળ બીજેપીની એક સમજેલી વિચારેલી ચાલ છે આ વાતનો ખુલાસો જીત પછી જ થવાનો છે તો ચાલો જાણી લઈએ યુ કેન લવ બીજેપી યુ કેન હેટ બીજેપી બટ યુ કાન્ટ ઇગ્નોર બીજેપી આ લાઇન આજે બીજેપી ઉપર એટલી ફિટ બેસે છે કે નેવું વર્ષોના વૃદ્ધો તો શું અઢાર વર્ષોના નવા યુવા છોકરાઓ પણ બીજેપી ઉપર વિશ્વાસ કરી રહ્યા છે બીજેપી ઉપર ભરોસો દેખાડી રહ્યા છે બીજેપી ઉપર પોતાનો દાવ ખેલવા માટે તૈયાર છે હવે આવું બીજેપીએ કેવી રીતે કર્યું છે અને કેવી રીતે બીજેપી આટલા બધા વોટરોના દિલો સુધી પહોંચી ગઈ છે આ તો આપણે આગળ વાત કરીશું પણ પહેલા આપણે વાત કરીએ કે બીજેપી આખરે ચારસો પારનો નારો શું કામ આપી રહી છે તો મિત્રો આના ઘણા બધા કારણ છે અને એક્સપર્ટોની માનીએ તો ક્યાંક ને ક્યાંક આની જે જડો છે એ ક્યાંક ને ક્યાંક કોન્સ્ટિટ્યુશનલ અમેન્ટમેન્ટથી જોડાયેલી છે જો આપણે બીજેપીની ની તો પોતે પાંચ ફેબ્રુઆરી અને બે હજાર ચોવીસમાં લોકસભામાં ઊભા રહીને પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે અમારો ત્રીજો કાર્યકાળ આવનારા હજારો વર્ષો માટે એક મજબૂત નીવ રાખવાનો છે અને આના માટે બે ઘણા બહુમતની જરૂર છે કારણ કે આવો જ સ્ટેટમેન્ટ બીજેપી સાંસદ અનંત હેગડેએ પણ આપ્યું હતું એમણે સાફ સાફ કહ્યું હતું કે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ટમેન્ટ માટે અને કોંગ્રેસની કરેલી ભૂલોને હટાવવા માટે અમને ટુ થર્ડ બહુમત જોઈશે અને ક્યાંક ને ક્યાંક ચારસો પારનો આ આંકડો પણ અહીંયાથી જ આવ્યો છે હવે મિત્રો જો તમને ડિટેલમાં એક્સપ્લેન કરીએ તો જુઓ લોકસભ લોકસભામાં કુલ પાંચસો ને તેતાલીસ સીટો છે આમાં પણ જો તમને કોન્સ્ટિટ્યુશનમાં ચેન્જ લાવવું છે તો કોઈ પણ મોટા ચેન્જ માટે ટુ થર્ડ મેજોરિટી મતલબ કે ત્રણસો ને ત્રેસઠ સીટોની જરૂર પડે છે જો આટલી સીટો કોઈ પાર્ટીને મળી જાય છે તો સંવિધાનમાં મોટામાં મોટા બદલાવ કરવા માટે એને બીજા કોઈની જરૂર નથી પડતી આ રૂલ પોતે કોન્સ્ટિટ્યુશનના ફાધર ડોક્ટર ભીમરાવ આંબેડકરે બનાવેલો છે એમણે પોતે કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલીમાં અમેન્ડમેન્ટ પ્રોપોઝલને પેશ કરતાં એમ કહ્યું હતું કે જે કોન્સ્ટિટ્યુશનથી સેટીસ્ફાઈડ નથી એમને બસ ટુ થર્ડ મેજોરિટી લેવી પડશે અને એના પછી પોતાની મેળે જ કોન્સ્ટિટ્યુશનને બદલી શકશે આમાં જોઈ ફેલ થઈ જાય છે અને એમના એમપીઓથી એમને સેટિસ્ફેક્શન નથી મળતો તો એમ સમજી લેવું જોઈએ કે સંવિધાનના ડિસફેક્શનમાં જનતા એમની સાથે નથી બસ આ જ વાતને ફોલો કરતા બીજેપી આજે ત્રણસો ને સિત્તેર સીટો ઉપર નજર બનાવીને બેઠી છે અને આમાં મિત્રો એમને મદદ કરી રહ્યો છે એમનો ચારસોનો નારો આવા સ્લોગન ના તો ખાલી બીજેપીની ઇલેક્શન કેમ્પિંગને સ્ટ્રોંગ બનાવે છે પણ સાયકોલોજીકલી પણ લોકોના મગજમાં એક ઇમેજ બનાવી રહ્યા છે કે હવા તો ભાઈ આ વખતે પણ બીજેપી બાજુ જ જઈ રહી છે અને આ પાર્ટી લોકોના દિલો સુધી પહોંચવામાં બાકી ઓપોઝિશનની પાર્ટીઓથી આગળ છે આનું કોન્ફિડન્સ અને સોશિયલ મીડિયા કેમ્પેનિંગ જ છે જે વધારેમાં વધારે યુથને અટ્રેક્ટ કરવામાં સફળ રહી છે અને એમને પણ એમ લાગી રહ્યું છે કે ખાસ કરીને આ સમયમાં કમાન સંભાળવા માટે બીજેપી પરફેક્ટ ચોઇસ છે પરફેક્ટ ઓપ્શન છે પણ જોવાના બીજા પાસાને જોઈએ તો એવા પણ યુથ છે કે ભાઈ એવા પણ કયા મોટા મોટા ચેન્જીસ છે જેને કરવા માટે બીજેપી આ વખતે ચારસો થી પાર જવા માંગે છે ચારસો થી ઉપર સીટો માંગે છે ઘણા મોટા મોટા ફેસલા તો ગઠબંધનની સરકારમાં પણ લેવામાં આવ્યા છે તો પછી આટલી ભારે મેજોરિટી ઉપર નિશાનું શું કામ આમાં સૌથી પહેલો અને સૌથી ઇમ્પોર્ટન્ટ જે મુદ્દો સમજમાં આવે છે એ છે વન નેશન વન ઇલેક્શનનો જો અહીંયા વનથી અમારો મતલબ મિત્રો લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે કરવાથી છે તમે જોયું હશે કે દર વર્ષે કોઈક ને કોઈક રાજ્યમાં ચૂંટણીઓ ચાલતી જ રહે છે જેનાથી ના તો ખાલી આમાં એક લાંબો સમય વેડફાય છે પણ દેશનો એક ખૂબ જ મોટો બજેટ પણ ચૂંટણીઓમાં લાગી જાય છે આવામાં સારા ગવર્નન્સ અને ફાઇનાન્સિયલી મજબૂત થવા માટે વન નેશન વન ઇલેક્શનનો નારો બીજેપી લગાડી રહી છે અને આ મુદ્દો બીજેપી ખાલી હમણાંથી જ નહીં પણ વર્ષોથી ઉપાડી રહી છે આના માટે એક સપ્ટેમ્બર બે હજાર અને ત્રેવીસના રોજ કોમર પ્રેસિડેન્ટ રામનાથ કોવિંદની પ્રેઝિડેન્ટશીપમાં એક કમિટી પણ બનાવવામાં આવી હતી આમાં ગૃહમંત્રી અમિત શાહને પણ સદસ્ય બનાવવામાં આવ્યું હતું અને આ મળીને એક દેશ એક ચૂંટણીની પ્રોબ્લમને સોલ્વ કરવાનું કામ કરે છે પણ આ મિત્રો ઓપોઝિશન આ પોલિસીને ટોટલી ફેલ માને છે અને એ માને છે કે આનાથી રિજનલ ઇસ્યુઝ ક્યાંકને ક્યાંક દબાઈ શકે છે પણ મિત્રો જો આપણે કોન્સ્ટિટ્યુટનલી જોઈએ તો આ પોલિસીને ઇફેક્ટમાં લાવવા માટે બીજેપીને એક નહીં બે નહીં પણ પાંચ આર્ટિકલમાં અમેન્ટમેન્ટની જરૂર પડી શકે છે અને અમે નથી કહી રહ્યા પણ સુપ્રીમ કોર્ટના વકીલ વિરાગ ગુપ્તા કહી રહ્યા છે એમના અનુસાર એક દેશ એક ચૂંટણી માટે સંવિધાનના પાંચ જેટલા આર્ટિકલોમાં બદલાવ કરવાની જરૂર પડી શકે છે જેમાં આર્ટિકલ એટી થ્રી મતલબ કે લોકસભાનો કાર્યકાળ નિર્ધારિત કરવું આર્ટિકલ લોકસભા ભંગ કરવાનો મતલબ કે વિધાનસભા ભંગ કરવાનો પ્રાવધાન અને છેલ્લે મિત્રો આર્ટિકલ ફિફ્ટી સિક્સ ત્રણસો ને છપ્પન મતલબ કે રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાનો પ્રાવધાન સામેલ છે હવે તમે મિત્રો એમ સમજી લો કે પૂરેપૂરા પાંચ આર્ટિકલને બદલવું પડશે અને એને બદલવા માટે પણ વિધાનસભાથી અપ્રુવલ જોઈશે આની સાથે સંવિધાનની સાથે સાથે બીજા પણ ઘણા કાનૂનોમાં બદલાવ કરવો પડશે ચાલો હવે વાત કરીએ બીજા ફેક્ટરની તો આ કોન્સ્ટિટ્યુશનના પ્રાઇમરી અને બેસિક સ્ટ્રક્ચરમાં બદલાવથી જોડાયેલા છે જે બીજેપી લાવવા માંગે છે બીજેપીનું કહેવું છે કે ભાઈ કોંગ્રેસે પોતાની મરજીથી સંવિધાન લખાઈ ગયા પછી પણ એમાં ઘણા બધા બદલાવ કર્યા છે અને કોંગ્રેસના આ જ નિયમોને બદલવા માટે મેજોરિટી એમના હાથમાં હોવી જોઈએ બીજેપીનો એવો મત રહ્યો છે કે ભાઈ કોંગ્રેસે એના પછી પણ પોતાની મરજીથી ઘણા બધા અમેન્ટમેન્ટ કર્યા છે અને હવે એને બદલવા માટે મેજોરિટી બીજેપીના હાથમાં હોવી જોઈએ આનો સૌથી મોટો ઉદાહરણ મિત્રો આપણને પ્રિયમ હટાવવામાં આવેલા સોશિયલિસ્ટ અને સેક્યુલર શબ્દોથી મળે છે મિત્રો કદાચ તમને યાદ હશે કે અઠ્યાવીસ મે બે હજાર અને ના રોજ દેશની નવી પાર્લામેન્ટ બિલ્ડિંગનું ઇનોગ્રેશન થયું આના પછી ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર અને ત્રેવીસના રોજ નવા સંસદ ભવનમાં સંવિધાનની એક કોપી લાવવામાં આવી હતી અને આની જ એક કોપી સાંસદોને પણ આપવામાં આવી હતી જ્યારે આ કોપી સાંસદોએ ખોલીને જોઈ તો આને જ લઈને ખૂબ જ મોટો બવાલ ઉભો થઈ ગયો કોંગ્રેસના નેતા અધીર રંજનનું એમ કહેવું હતું કે આમાંથી સોશિયલિસ્ટ અને સેક્યુલર જેવા ખૂબ જ અહેમ શબ્દો હટાવી દેવામાં આવ્યા છે પણ પછી મિત્રો ખબર પડી કે આ કોપીઝમાં સંવિધાનને ઓરિજિનલ અને રિવાઇલ્ડ બંને જ કોપી પ્રિયમ્બલ હતી પણ અહીંયા મુદ્દો સોશલિસ્ટ અને સેક્યુલર શબ્દને હટાવવાનો નહોતો પણ મુદ્દો એ હતો કે ભાઈ ઓરિજિનલ પ્રિયમ્બલમાં ઓગણીસો ને ઓગણપચાસ માં આ શબ્દો જોડવામાં જ નહોતા આવ્યા આને તો પછી મિત્રો ઓગણીસો ને છોતેર માં બેતાલીસ માં સંશોધનમાં ઇન્કલુડ કરવામાં આવ્યું હતું મતલબ કે પછી લખવામાં આવ્યા હતા અને એટલા માટે નવી પ્રિયમ્બલમાં આ શબ્દોને ઇન્ક્લુડ નથી કરવામાં આવ્યું હવે આમાં સુપ્રીમ કોર્ટ આના ઉપર માને છે કે પ્રિયમ્બલ પણ કોન્સ્ટિટ્યુશનલનો જ હિસ્સો છે અને આમાં પણ આવા મોટા શબ્દોને હટાવવા માટે સંવિધાન સંશોધનની જરૂર પડશે બસ મિત્રો આવા જ સંશોધનોને લાવવા માટે બીજેપી પોતાનો જોર લગાડી રહી છે ઘણા

શનને લઈને છે આને લઈને બીજેપી ઘણા બધા નવા અમેન્ટમેન્ટ કરવાના મૂડમાં છે હમણાં ભારતમાં સેન્ટર અને સ્ટેટની પાવરમાં અલગ અલગ બટવારો છે અને આના ચાલતા બંનેની પાવરમાં ટકરાવ નથી થતી આમાં સેન્ટરની પાસે જેમ કે ડિફેન્સ ફોરેન રિલેશન્સ એટમિક એનર્જી અને કસ્ટમથી રિલેટેડ પાવર આવે છે ત્યાં જ સ્ટેટની પાસે પોલીસ જેલ લોકલ ગવર્મેન્ટ અને એજ્યુકેશનથી રિલેટેડ પાવર આવે છે કુલ મળીને આ એરિયામાં ડિસિઝન લેવા માટે આ ઇન્ડિપેન્ડન્ટ હોય છે અને આના માટે એમને કેન્દ્ર સરકારની મંજૂરીની જરૂર નથી હોતી પણ હમણાંના દિવસો દરમિયાન જોઈએ તો સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટની વચ્ચે એક પાવરને લઈને ખીચાતાની જોવા મળી છે ખાસ કરીને એવા સ્ટેટોમાં જ્યાં ઓપોઝિશન પાર્ટીઓ પાવરમાં છે આનો સૌથી મોટો ઉદાહરણ મિત્રો આપણે દિલ્હીને માની શકીએ છીએ જ્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે આમ આદમી પાર્ટી અને બીજેપીની વચ્ચે કેટલી મોટી મોટી લડાઈઓ થાય છે આ કોઈનાથી પણ સંતાયેલું નથી આના માટે બીજેપીને મેજોરિટી એટલા માટે પણ જોઈએ કે એ પાવરને પોતાની મરજીથી વહેંચી શકે જો આવું થાય છે તો કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટના ચાલતા બીજેપીને અધિકાર મળી જશે કે એ કેન્દ્ર અને રાજ્યની શક્તિઓને એક નવી રીતે પોતાની રીતે વેચી શકે આના ચાલતા મિત્રો એવું પણ બની શકે છે કે આમાં વધારે પાવર સેન્ટરના હાથોમાં આપી દેવામાં આવે જેનાથી ઓપોઝિશન પાર્ટીના સ્ટેટમાં જીત પછી પણ વધારે પાવર જે છે એ સેન્ટરના હાથોમાં બનેલી રહે અને આને જ લઈને ઓપોઝિશન વિરોધ કરી રહી છે પણ કોન્સ્ટિટ્યુશનલી આવું નથી કરી શકાતું હવે મિત્રો વાત કરીએ ચોથા ફેક્ટરની તો ગવર્મેન્ટની પાવરને વધારવા માટે પણ સરકારને કોન્સ્ટિટનલ અમેન્ટમેન્ટની જરૂર પડે છે અને પોસિબિલિટી છે કે બીજેપી ગવર્મેન્ટની પાવરને પણ વધારવા માંગે છે હવે આવી સંભાવના એટલા માટે પણ લગાડવામાં આવી રહી છે કે પાછલા થોડાક વર્ષોમાં અપોઈન્ટ ગવર્નર અને સ્ટેટ ગવર્નરની વચ્ચે ખૂબ જ મોટા સ્કેલમાં ટકરાવ જોવા મળી રહ્યો છે આની સૌથી મોટી ઝલક આપણને વેસ્ટ બેંગોલમાં જોવા મળે છે જ્યાં પશ્ચિમ બંગાળના રાજ્યપાલ રહેલા જગદીપ ધનકરથી રાજ્ય સરકારનો ટકરાવ એટલી મોટી હદે વધ્યો હતો કે મમતા બેનરજીએ રાજ્યની શક્તિઓનો વપરાશ કર્યો અને એમને સ્ટેટ યુનિવર્સિટીના ચાન્સલર પદથી હટાવી નાખ્યું અને મમતા બેનરજી પોતે ચાન્સલરની ભૂમિકામાં આવી ગઈ આવી જ રીતની કંઈક વસ્તુ મિત્રો આપણને કેરળમાં પણ જોવા મળી હતી જ્યાં તમિલનાડુથી રાજ્યપાલ આર એન રવિને પાછો બોલાવવાની માંગ થઈ તો કેરલે વિશ્વવિદ્યાલયના ચાન્સલર પદ ઉપર રહેલા ગવર્નર આરીફ મોહમ્મદ ખાનની જગ્યાએ એક નવા એકેડમિશનને અપોઇન્ટ કર્યો કુલ મળાવીને હમણાં ગવર્નર સ્ટેટનો હેડ તો હોય છે પણ એની પાવર જે હોય છે એ ખૂબ જ લિમિટેડ હોય છે અને એ રાજ્યના ફેસલાઓમાં વધારે ઇન્ટરફેર નથી કરી શકતા એટલા માટે એવી પણ સંભાવના છે કે બીજેપી સરકાર સંવિધાન સંશોધનના જરીએ રાજ્યપાલની શક્તિઓમાં વધારો કરી શકે છે આનાથી કેન્દ્ર સરકાર અને રાજ્યપાલ રાજ્ય સરકારના કામોમાં ખૂબ જ જોરથી હસ્તક્ષેપ કરી શકશે અને એમની પાસે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારના કામોમાં સવાલ કરવાનો અધિકાર આવી જશે પણ જો આવું થાય છે તો આ કોન્સ્ટિટ્યુશનલ બેસીક સ્ટ્રક્ચરથી છેડછાડ કરવાની બરાબર હશે હા મિત્રો અને આને પણ પાસ કરવા માટે ઘણા બધા નિયમોને બદલવું પડશે રાજ્યપાલની શક્તિઓને વધારવું એક રીતે ચૂંટેલી સરકાર અને રાજ્ય સરકારના અધિકારોમાં કટોતી કરવા જેવું હશે હવે મિત્રો આપણે વાત કરીએ પાંચમા મોટા ફેક્ટરની જેને બીજેપી સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ઓબ્જેક્ટિવની રીતે જોઈ રહી છે અને એ છે ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાની પહેલ આ વાત કોઈનાથી સંતાયેલી નથી કે બીજેપી અને એના ઘણા લીડર ખુલે કહેતા કેતા આવ્યા છે કે ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનો સપનું જોઈ રહ્યા છીએ હમણાં તો ભારતને એક ધર્મ નિરપેક્ષ દેશની રીતે જોવામાં આવે છે પણ બીજેપી ભારતને હિન્દુ રાષ્ટ્રની જેમ જ જુએ છે અને આનો લોજિક છે એમના કાર્યકાળ દરમિયાન થયેલી ડેવલપમેન્ટ અસલમાં ઓગણીસો પચીસ માં વીર સાવરકરે આ તર્ક આપ્યું હતું કે ભારત હિન્દુઓની પુણ્ય ભૂમિ છે મુસલમાનો અને ઈસાઈઓની પુણ્ય ભૂમિ ભારત નથી અને પાછલા સો વર્ષોમાં મિત્રો આ વિચારે ખૂબ જ વધારે સમર્થન પણ હાસિલ કર્યો છે

દેશના હિન્દુ રાષ્ટ્ર બનવા બાજુ બીજેપીએ ખૂબ જ મોટો પગલો લઈ શકે છે પણ આના માટે એને સંવિધાનની સકલ અને સુરત પૂરી રીતે બદલવી પડશે એક્સપર્ટ એવું માને છે કે જ્યાર સુધી હમણાં રહેલો સંવિધાન અસ્તિત્વમાં છે ત્યાર સુધી ભારત એક હિન્દુ રાષ્ટ્ર નથી બની શકતો પણ જો બીજેપી એ ખૂબ જ મોટા બહુમતથી જીતે છે તો ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવું પણ એકદમ સંભવ બની શકે છે હા એ વાત અલગ છે કે બીજેપીએ આને લઈને હમણાં સુધી કોઈ બયાન નથી આપ્યો પણ એ વાત તો બધાને ખબર છે કે સંવિધાનમાં બધી કમ્યુનિટી રિલીઝન અને ગ્રુપોને આપણા ભારત દેશમાં બરાબરનો અધિકાર દેવામાં આવ્યું છે અને જો ભારત હિન્દુ રાષ્ટ્ર બને છે તો મૌલિક અધિકારો અને બરાબરીના અધિકારોથી લઈને જાતિ ધર્મ લિંગ અને ક્ષેત્ર સુધીના બધા જ અધિકારોને બદલવું પડશે અને આવો બદલાવ કોન્સ્ટિટ્યુશનલના બેસિક સ્ટ્રક્ચરના વિરોધમાં માનવામાં આવશે તો મિત્રો આ બધા ફેક્ટરોથી એટલું તો સમજમાં આવી જાય છે કે બીજેપીનો ટાર્ગેટ આટલું મોટું શું કામ છે પણ શું એ પ્રશ્ન તમારા મગજમાં આવ્યો છે કે બીજેપીએ એવું પણ શું કર્યું છે જેનાથી બીજેપીને એટલું કોન્ફિડન્સ છે કે ભાઈ એ આટલી બહુમત તો લઈને જ આવશે તો બીજેપીનો આ કોન્ફિડન્સ આ વિશ્વાસી વાયદાઓથી આવે છે મિત્રો જેને એમણે પૂરું કર્યું છે જેમ કે કાશ્મીરમાંથી ધારા ત્રણસો ને સત્તરને હટાવવું હોય પછી રામ મંદિર બનાવવું હોય વાતને નકારી તો ન શકાય કે બીજેપીના શાસનમાં ઘણા બધા મોટા મોટા ડિસિઝન લેવામાં આવ્યા છે અને આ બધા ફેસલાઓથી જ બીજેપીની ખૂબ જ મજબૂત છવી આજની તારીખમાં બની છે ઉપરથી પીએમ નરેન્દ્ર મોદીજીની પોપ્યુલારિટી એ પણ આમાં ખૂબ જ મોટો રોલ નિભાવ્યો છે જેવી રીતે એમનો ઇન્ફલુઅન્સ જીઓ પોલિટિકલી જોવા મળે છે એણે પણ દેશની ઇમેજને બદલવાનું કામ કર્યું છે કુલ મળીને એમ કહી શકાય છે કે આ જ સમય બીજેપી જારી રાખવા માંગે છે ચાલુ રાખવા માંગે છે અને એ બધા ફેસલાઓને પૂરા કરવા માંગે છે જે જનતાના હિતમાં છે અને એટલા માટે પીએમ મોદીના નામના સહારે બીજેપીને ઉમીદ છે વિશ્વાસ છે કે એ ત્રીજી વાર પણ કેન્દ્રની સરકારમાં આવશે પણ મિત્રો આના ઉપર તમારા શું વિચાર છે શું બીજેપીનો પૂર્ણ બહુમત સાથે જીતવું નક્કી છે કે પછી આ ખાલી અને ખાલી એક પોલિટિકલ કેમ્પેન છે બીજેપી આ વખતે ચારસો પાર કરી શકશે કે નહીં કરી શકશે મિત્રો તમારી રાય અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મિત્રો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સએપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર કરવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં ધન્યવાદ